નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. સોનગઢ તાલુકાના ઉકાઈ સીપીએમ કોલોની નજીકથી દીપડો પાંજરે પુરાયો. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના ઉકાઈ નજીક દીપડો નજરે પડતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, જે પાંજરામાં સીપીએમ કોલોની નજીકથી દીપડો પાંજરે પુરાતા સ્થાનિક લોકોએ રાહત અનુભવી છે. જે દીપડો રાત્રિ દરમિયાન પાંજરે પુરાતા ગ્રામજનોએ વન વિભાગને જાણ કરતા 10 કલાકની આસપાસ દીપડાનો કબજો લેવામાં આવ્યો હતો. કુકરમુંડા મામલતદારને ફુલવાડીથી ઇટવાઈ ગંગથા બસ ચાલુ કરવા આવેદનપત્ર અપાયું. TAPI જિલ્લાના કુકરમુંડા મામલતદારને સોમવારના રોજ 12 કલાકની આસપાસ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જ્યાં ફુલવાડીથી ઇટવાઈ ગંગથા રૂટની એસટી બસ ચાલુ કરવા માંગ કરવામાં આવી છે. જે બસ રાજપુર ગામ નજીક પુલનું કામ ચાલુ હતું, જેને લઈ બંધ કરાઈ હતી. જો કે વૈકલ્પિક માર્ગ ચાલુ કરવામાં આવતા બસ સેવા ફરી ચાલુ કરવા માંગ ઉઠી છે. ત્યારે બસ બંધ રહેતા લોકોની સમસ્યામાં વધારો થતા આવેદનપત્ર આપી બસ ચાલુ કરવાની માંગ કરાઈ છે. વાલોડ પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અંગે જાગૃતતા માટે ફ્રોડ એપ નહીં ડાઉનલોડ કરવા અપીલ કરી. TAPI જિલ્લાના વાલોડ પોલીસ મથકના પીઆઈ તેમજ અન્ય અધિકારી કર્મચારીઓ દ્વારા સાયબર ફ્રોડથી બચવા માટે સોમવારના રોજ 12 કલાકની આસપાસ એક જાગૃતિ મેસેજ જાહેર કર્યો હતો, જેમાં પીએમ કિસાન એપીકે ફાઇલ થકી લોકો સાથે છેતરપિંડી થતી હોવાની માહિતી મળતા જે એપ ડાઉનલોડ નહીં કરવા લોકોને અપીલ કરવામાં આવી હતી, જેથી લોકો સાવચેત રહે અને સાયબર ફ્રોડનો શિકાર નહીં બને. TAPI જિલ્લાના ઉકાઈ ડેમમાંથી હાઇડ્રો મારફતે 12,216 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના ઉપરવાસમાં વરસાદ વચ્ચે 12,216 ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેને લઈ ડેમની સપાટી 325.73 ફૂટ પર પહોંચતા ડેમના સત્તાધીશો દ્વારા હાઇડ્રો મારફતે સોમવારના રોજ 4 કલાક સુધીમાં 12,216 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. વ્યારા શહેરના તળાવ વિસ્તારમાં રહેતો ઈસમ ગુમ થયા બાદ પરત ઘરે આવતા પોલીસે કાર્યવાહી આરંભી. TAPI જિલ્લાના વ્યારા શહેરના તળાવ વિસ્તારમાં રહેતા ગણેશ અગ્રવાલ છેલ્લા ઘણા સમયથી ગુમ થતા પરિવારજનોએ વ્યારા પોલીસમાં ફરિયાદ આપી હતી. જે ગુમ થનાર ઈસમ ઘરે આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં તેમનો ધંધો નહીં ચાલતો હોય, જેને લઈ મુંબઈ જઈ સિક્યુરિટી ગાર્ડમાં નોકરી કરવા લાગ્યો હતો, જે પરત આવતા પોલીસે જવાબ લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે અંગે સોમવારના રોજ 4 કલાકે માહિતી અપાઈ હતી. વ્યારા તાલુકાના રામપુરા ગામના મંદિર ફળિયામાં રસ્તા પર ગંદકીના સામ્રાજ્યથી લોકોની સમસ્યા વધી. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના રામપુરા ગામના આગેવાન પાસેથી સોમવારના રોજ 4 કલાકની આસપાસ મળતી માહિતી મુજબ મંદિર ફળિયા ખાતેના રસ્તા પર ગંદકી ફેલાતા સ્થાનિક લોકો અને વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો છે, જે ગંદકીની સફાઈ કરવા લોકોની માંગ ઉઠવા પામી છે.
TAPI જિલ્લામાં આવેલ નદી જળાશય વિસ્તારમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું અધિક કલેક્ટરે બહાર પાડ્યું. TAPI જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા સોમવારના રોજ 12 કલાકની આસપાસ એક જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં જિલ્લામાં આવેલ નદીઓ, જળાશયોના વિસ્તારમાં અગમચેતીના ભાગરૂપે અંદર નહીં જવા પ્રતિબંધ મૂકતું જાહેરનામું અધિક જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. TAPI જિલ્લા એસઓજી પોલીસે સોનગઢના શિવનગર ખાતે મકાન માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. TAPI જિલ્લા એસઓજી પોલીસ મથક ખાતેથી સોમવારના રોજ 2 કલાકે મળતી માહિતી મુજબ સોનગઢના શિવનગરમાં રહેતા રાજશ્રીબેન પાટીલે તેમનું મકાન ભાડે આપ્યું હતું, જે અંતર્ગત ભાડૂઆતની વિગત નહીં આપતા જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ નવા આરટીઓ નજીકથી ગેરકાયદેસર પશુ ભરી જતી ટ્રક ઝડપી લઈ એકની અટક કરાઈ. TAPI જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી સોમવારના રોજ 3 કલાકે મળતી માહિતી મુજબ નવા આરટીઓ નજીકથી પોલીસે ગેરકાયદેસર પશુ ભરી જતી ટ્રક ઝડપી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પોલીસે ટ્રક ચાલક જયરાજ બસિયાને ઝડપી લઈ 7,79,000નો મુદ્દામાલ કબજે લઈ અન્ય બે ઈસમો જયેશ ધ્રાંગિયા અને મનોજ ધ્રાંગિયાને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે.
Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.